આજે આઠમી મે બે હજાર ચોવીસ બુધવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ, જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો મર્મ અને રહસ્ય. મારે ઘેર આવ્યા રે સુંદર વર શામળિયો, અક્ષરનો વર લાડક વાયો, અકળ ન જાયે કળિયો રે, મારે ઘેર આવ્યા રે સુંદર વર શામળિયો. મુક્તાનંદ સ્વામીનું પદ સાંભળી રહ્યા છીએ. ભગવાન સ્વામિનારાયણે વચનામૃતમાં સાધુ સંતો હરિભક્તો નાના મોટા ભાઈ ભાઈ તમામના માટે એક જાણપણું અને એક દિશા સ્પષ્ટપણે બતાવી છે કે આપણે કોઈ પણ નાની મોટી આધ્યાત્મિક ક્રિયા કરીએ એમાં ભગવાનનું સ્મરણ ન રહે અને દેહ ભાવે વાહવા માટે, પ્રશંસા અને પ્રતિષ્ઠા માટે, દુનિયાના સુખની અપેક્ષા અને આસક્તિ માટે કંઈ પણ આધ્યાત્મિક ક્રિયા કરીએ, એ પછી કીર્તન ગાવાની કે સાંભળવાની ક્રિયા હોય કે એના ઉપર ચિંતન કરવાની ક્રિયા હોય, તે પણ મહારાજે કહ્યું તે ગાયા ગાયું તે ન ગાયા જેવું છે. મુક્તાનંદ સ્વામીના, બ્રહ્માનંદ સ્વામીના, મીરાબાઈના, નરસિંહ મહેતાના, નિષ્કુળાનંદ સ્વામીના ઘણા બધા સંતોના પદો આપણે ગાઈએ છીએ, પણ ગાવામાં જે મુક્તાનંદ સ્વામીને કીર્તન ગાતી વેળાએ, લખતી વેળાએ આનંદ આવ્યો હતો, એવો આનંદ આપણને કેમ નથી આવતો? કારણ કે એ પદના શબ્દોની ભીતરમાં આપણે ડોક્યું કરતા જ નથી. એ પદના ભાવાર્થને, મર્મને, રહસ્યને, સિદ્ધાંતને સમજવા માટેનો ક્યારેય પણ પ્રયત્ન નથી કરતા.
બે હજાર રૂપિયાની નોટને આપણે કાગળનો ટુકડો જ માનીએ છીએ, બીજા કાગળને આ કાગળ. એમ પદની અંદર બીજા શબ્દોને આ શબ્દો બધા સરખા છે, પણ આ શબ્દો કોના માટે લખાયા છે, કયા ભાવથી લખાયા છે, કોની કલમ દ્વારા લખાયા છે અને એ લખવાવાળી ગાવાવાળી વ્યક્તિની આધ્યાત્મિક ઊંચાઈ કેટલી ઊંચી છે એનો આપણે વિચાર ક્યારેય પણ કરતા નથી. મુક્તાનંદ સ્વામી શબ્દ પ્રયોગ કરે છે, અક્ષરનો વર લાડકવાયો, અકળ ન જાય કળિયો રે. જેની આપણે ભક્તિ, માળા, પૂજા, ભજન કરીએ છીએ એ કોણ છે? માત્ર એટલું સમજતા હોઈએ કે માણકી ઘોડીના અસવાર છે. માત્ર એટલું જ સમજતા હોઈએ કે દાદા ખાચરના દરબારમાં નિંબતરુ નીચે બેસીને વચનામૃતનું પાન કરાવનાર સહજાનંદ સ્વામી છે. માત્ર એટલું જ સમજીએ કે જેમણે સાત વર્ષ સુધી વચરણ વન વિચરણ ખુલ્લા પગે કર્યું. માત્ર એટલું જ સમજીએ કે એમણે છ મંદિરો કર્યા અને એક રાતમાં પાંચસો પરમહંસો બનાવ્યા. આટલું જ સમજીએ એ પર્યાપ્ત નથી. સહજાનંદ સ્વામી કોણ છે? જેના આપણે ઉપાસક છીએ, જેની આપણે ભક્તિ કરીએ છીએ, જેની આજ્ઞા પાળીએ છીએ અને દેહ મૂક્યા પછી આપણે જેના ધામમાં જઈને એમના ચરણ કમળની સેવામાં રહેવાનું છે, એ સહજાનંદ સ્વામી કોણ? અક્ષરનો વર લાડકવાયો, અકળ ન જાય કળિયો રે. અક્ષરનો વર લાડકવાયો, અક્ષરનો વર લાડકવાયો, એ અકળ ન જાય કળિયો, અકળ ન જાય કળિયો, મારે ઘેરે આવ્યા રે સુંદર વર શામળિયો. મહારાજને કેવા કયા અકળ, કળિયા છળિયા બળિયા સબ હુન્નર તેરે હાથ. એમની ક્રિયા પણ આપણને કળી ન શકાય એવી હોય. એમનું કોઈ પણ નાનું મોટું ચરિત્ર હોય, એ દિવ્ય ભાવમાં હોય, મનુષ્ય ભાવમાં હોય, તો પણ એમની લીલા અકળ છે.
ખ્યાલ ન આવે. મહારાજ દાદા ખાચરના દરબારમાં નિમ્બતરુ નીચે બિરાજમાન થયા હતા અને ઉનાળાના સમયની અંદર પાનખર ઋતુમાં પાંદડા તો પડ્યા હોય પણ પરંતુ જે પાંદડા જે ડાળી સાથે, ડાળખી સાથે, સળીઓ સાથે જોડાયેલા હોય એ સુકાયેલી સળીઓ પણ મહારાજ જ્યાં બેઠા હતા ત્યાં પડી. એમાંથી બે સળી મહારાજે પોતે હાથમાં લીધી. સામે સંતો અને હરિભક્તો મહારાજના દર્શન કરી રહ્યા છે અને બાજુમાં બીજી બે સળી પડી તે એને ઉઠાવીને આમ ઊભી કરી, આડી કરી અને પછી પાછી ઊભી કરીને પાછી પાડી દીધી. મુક્તાનંદ સ્વામી મહારાજની એક એક લીલાનું, એક એક ક્રિયાનું એટલું સૂક્ષ્મતાથી નિરીક્ષણ કરતા હતા. એમણે તરત જ મહારાજને હાથ જોડીને કહ્યું, મહારાજ, તમે આ બે સ્થળી લીધી, પછી બીજી બે સ્થળી લીધી, ઊભી કરી, આડી કરીને પછી પાડી દીધી, આ શું કર્યું તમે? અમે મનુષ્ય માત્ર કંઈ પણ કરીએ તે ચાળા કહેવાય, અને મહારાજ તમે તો પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ છો, તમે કંઈ પણ નાની મોટી ક્રિયા કરતા હો એમાં રહસ્ય, મર્મ અને સિદ્ધાંત સમાયેલા હોય. તમે શું કર્યું મહારાજ? આ ઊભી કરી, આડી કરી અને પાડી દીધી, શું થયું? મહારાજે મૂછમાં હસતા હસતા બહુ મીઠી મધુરી સ્માઇલ આપીને કહ્યું, સ્વામી, એક બ્રહ્માંડ ઊભું કર્યું અને બીજું બ્રહ્માંડ તોડ્યું. અકળ લીલા આ સમજાય? અકળ ન જાય કળિયો રે. કોઈના માથા ઉપર દૂધપાક રેડે, નદીમાં સ્નાન કરતી વેળાએ પકડા પકડી દાવ રમે અને ઘેલા નદીના નિર્મળ નીરની અંદર ડૂબકી મારીને મહારાજ પોતે અલૈયા ખાચર પાસે ગયા અને અલૈયા ખાચરની પોતળી પકડીને ખેંચી લીધી અને પોતળી લઈને પોતે મહારાજ પોતે નદીના કાંઠા ઉપર આવી ગયા. હવે આવી લીલા શાના માટે કરી હશે? મહારાજે દાદા ખાચરને કહ્યું, દાદા ખાચર, તમે અમને કેવા માનો છો ભગવાન?
તમે ભક્ત ખરા કે હા? તો ભક્તને તો ભગવાનના ચરણ કમળમાં તન, મન, ધન, કુટુંબ, પરિવાર સર્વસ્વ સમર્પણ કરવાનું હોય. તમે ભગત થયા એટલે આ દરબારનું તમારે શું કામ છે? અને તમારી બંને બહેનોએ લગ્ન નથી કર્યા તો એની આજીવિકાનું ભરણ પોષણ માટે તમારો દરબાર, તમારી ખેતીવાડી, જાય જાયકા, જબ્બો બધું જ આ બહેનોના નામે લખી આપો. દાદા ખાચર કહો, હા મહારાજ, આ આપનું જ છે ને આપને જ આપવાનું છે, આપની જેવી આજ્ઞા. હરજી ઠક્કરને લખાણ કરવા માટે બોલાવ્યા અને લખાણ કરીને દાદા ખાચરે સહી સિક્કા અંગૂઠો મારી દીધો. મહારાજે કહ્યું કે હવે આજથી આમાંથી તમારું કંઈ જ નહીં, તમે બધું જ તમારી બહેનોના નામે લખી આપ્યું છે, હવે તમારે દરબારમાં રહેવાનો કોઈ અધિકાર નથી, ચાલી નીકળો. દાદા ખાચર પોતાની અર્ધાંગીની ધર્મપત્ની અને નાનો એવો બાવો ખાચર એમનો પુત્ર એને લઈને દરબારમાંથી નીકળતા હતા. તે વખતે દાદા ખાચરને અથવા તો પછી એમના પત્નીને વિચાર આવ્યો કે આ બાળક નાનો છે, ખાવાનું કંઈક જોઈએ તો આપણે દરબારમાંથી કંઈક થોડું લઈ લઈએ, મોટી મમરા, ચણા, દાળિયા લઈ લઈએ. મહારાજે પૂછ્યું કેમ પાછા આવ્યા? કે આ બાળકના માટે ચણા મમરા લેવા માટે. હવે આમાં દરબારમાં તમારું કંઈ છે જ નહીં, તમે બધું લખી આપ્યું. ઉઘાડે પગે અને પહેરેલે પગલે કપડે મહારાજે દરબારમાંથી હાંકી કાઢ્યા. આ ચરિત્ર શાના માટે કર્યું? કારણ કે મહારાજ પોતે જાણે છે કે દુનિયામાં આ પૃથ્વીનું તળ રહે ત્યાં સુધી મારા નામનું ભજન થશે અને માત્ર ને માત્ર મારા નામનો મહિમા ગવાય એટલું મને માન્ય નથી. જે ભક્તે મને તન, મન, ધન, કુટુંબ, પરિવાર સર્વસ્વ સમર્પણ કર્યું એવો મારો ભક્ત દાદો ખાચર, મારું નામ લેતાની સાથે દાદા ખાચરનો મહિમા પણ આવે, ભવિષ્યમાં એનો પણ ભક્તિનો સમર્પણનો મહિમા ગવાય, એટલા માટે આ ચરિત્ર કર્યું. અક્ષરનો વર લાડકવાયો, હે અકળ ન જાયે કળિયો, મારે ઘેરે આવ્યા રે સુંદર વર શામળિયો. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આવતીકાલે. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.